બાળક ફુગ્ગાથી રમી રહ્યો હતો ત્યારે બનેલી ઘટના. ગેસના ફુગ્ગાથી પાંચ વર્ષનો બાળક ગંભીર રીતે દાઝ્યો. દહેગામ તાલુકાના હરખજીના મુવાડામાં એક પાંચ વર્ષીય કિશોર આગની ઝપટમાં આવેલા ઉડાવાના ગેસના ફુગ્ગાથી દાઝી ગયો હોવાની ઘટના બની છે, જેમાં કિશોરનું મોઢું ગંભીર રીતે દાઝી જતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બની ત્યારે કિશોર સળગતા ચૂલા પાસે હાથમાં હવામાં ઉડાડવાના ફુગ્ગા સાથે રમતો હતો ત્યારે આ ઘટના બની હતી. આગના તણખલાથી ગેસથી ફૂલાવવામાં આવેલો ફુગ્ગો ધડાકા સાથે ફૂટીને બાળકના મોઢા પર ચીપકી જતા દાઝી ગયો હોવાનો દાવો કિશોરના પરિવારજનોએ કર્યો હતો. ઉત્તરાયણમાં ઠેર ઠેર અને ગલીએ ગલીએ વેચાતા રંગબેરંગી ગેસ ભરેલા ફુગ્ગા વેચાઈ રહ્યા છે, જે બાળકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. ઉત્તરાયણમાં ગેસ ભરેલા ફુગ્ગાઓ ઉડાડતા બાળકો અને વાલીઓ માટે ચેતવણીરૂપ આ ઘટના છે. બાળકોને આ પ્રકારના ગેસ ભર્યા ફુગ્ગાઓથી દૂર રાખવા હિતવહ છે. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.